બાપુનગરના સત્યમ ફ્લેટમાંથી ભગવાન શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી. અમદાવાદના બાપુનગર વિસ્તારમાં ભગવાન શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠાની મહોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. સત્યમ ફ્લેટના રહીશો દ્વારા ભૂલકાઓને ભગવાન શ્રીરામ, સીતા માતા અને લક્ષ્મણ બનાવી બાપુનગર વિસ્તારમાં શોભાયાત્રા ફેરવવામાં આવી. આજુબાજુના રહીશો દ્વારા શોભાયાત્રાનું સ્વાગત સત્કાર કરવામાં આવ્યો અને લોકોએ આ યાત્રાનો આનંદ લીધો હતો. ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં લોકો દ્વારા ગરબા રમી ઉત્સાહ અને ઉલ્લાસથી શોભાયાત્રા પૂર્ણ કરી. સત્યમ ફ્લેટના હિતેનભાઈ ભાવસાર, મહિપાલ ડાભી દ્વારા શોભાયાત્રાની સંપૂર્ણ કામગીરી કરવામાં આવી હતી. અહેવાલ ક્લેરા ક્રિશ્ચન, અમદાવાદ.